ચાલુ. કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 કિરણ 105 અને પોઈન્ટ નંબર 4. નીલકંઠ પ્રભુ સવારના પરમાં 7 વાગ્યામાં પીપળાણા પધાર્યા. હા, કાલની રાત અહીં હતા. અહીંથી સવારે 100 વાગ્યા ભાગ્યા, નાહી ધોઈને લંગોટી પહેરી પાછું વળીને જોયું જ નહીં. શ્રાવણ બધી સોચ પીપળાણાની અંદર નરસિંહ મહેતા એનું મિલન થયું. એનું નીલકંઠને નરસિંહ મહેતાનું. રામાનંદ સ્વામીનું મિલન ક્યાં થયું? એની અરે હા બસ, હા એમ ફટાફટી. પેલા નરસિંહ મહેતાનું મિલન થયું, ત્યાં ગયા એટલે મિલન કહેવાય ને. ત્યારે મુક્તાનંદ સ્વામીનું રામાનંદ સ્વામી ક્યાં છે મિલન થયું? પેલું સરદારમાં દીક્ષા લીધી ગોંડ બંધિયામાં પહેલા પહેલા મળ્યા ને, એટલે મિલન કહેવાય. ભેટો ત્યાં થયો અને દીક્ષા લીધી બંધિયામાં. 100 કરોડ વાણે કહીને એક મનવાર ભરાય, એવી 100 કરોડ મનવાર ભરી એટલા જીવનું કલ્યાણ કરવું છે. બોલો કેવી રીતે કરશે કયો? બોલો. પેલા પારસમણી, પછી ચિંતામણી, પછી હીરા, માણેક, પુખરાજ, સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ, લોખંડ, લાકડું અને છેવટ ગારો. ગારો એટલે શું કહેવાય? નિયમ ધર્મ પાળતો ન હોય અને ભજન કરતો હોય એ ગારા ઠેકાણે કહેવાય. હો, ખબર ને? ગારો એટલે શું? હા, ખબર ને, એને ગારો કહેવાય. પણ ગારામાંથી સરસ આકાર કોણ લાવે? વાહ, એ શું કહેવાય? ડોક્ટર કહેવાય. મિસ્ત્રી છે, વાળંદ છે, હોય હોતા બધા, એ બધા ડોક્ટર કહેવાય. સમજ્યા? ગારામાંથી કેવો આકાર લેવો આપણે થાય? હાલો કરો.
એમ સ્વામી કે નિયમ ધર્મ પાળતો ન હોય, ખાલી ભજન કરતો હોય ને એ ગારા જેવો કહેવાય. અને એવાને પણ અહીંથી લઈ અને 100 કરોડ મનવાર પૂરી કરવી છે, એટલા જીવનું કલ્યાણ કરવું છે. પછી તમે કીધું એ પ્રમાણે આટલા જીવનું કલ્યાણ કેમ થાય? મહારાજ કે અમારું દર્શન કરે એનું કલ્યાણ. પછી વિચાર કર્યો, આપણું દર્શન કેટલાક થાય? તો કે આપણા સાધુનું દર્શન કરે એનું કલ્યાણ. તો કે સાધુ કેટલે કાઢવા? 10 થી 15 છે કે માન કા એનું કલ્યાણ કરે. પછી કે એમાં પૂરું થાય તો હરિભગતનું દર્શન કરે, એનો ગુણ લે, એને જમાડે, એનું જમે, એની વાત સાંભળે, એને વાત કરે, સત્સંગ કરે, કરાવે, આ બધાનું કલ્યાણ કરવું છે. જો મૂર્તિ દ્વારે, સાધુ દ્વારા, સત્સંગી દ્વારા ઈશ્વરીય વાપરીને સત્સંગની સ્થાપના કરી છે. પરસા ચમત્કાર કેટલું પોતે કામ કર્યું આવ્યું ને, કેટલું સાધુ દ્વારા, કેટલા સત્સંગ દ્વારા, અને કેટલું ઈશ્વરીય અને પરસા અને ચમત્કાર આપીને એને કરી જો પ્રકાશ ચમત્કાર. જે સત્સંગ થયો ને એ બીજાથી પરસાથી ન થાય, સમજ્યા ને? પરસાથી સત્સંગ થયો ને એ કાચનો ઠામ હાથમાં પડી જાય એટલે લાગે, અને કરસ લાગે તો પગમાં લોહી નીકળે. ઠીકરો પડે ને ગોળો, એ વાંધો એ લાગે ઓછું. પાણી પીવાનો ગોળો હોય ને એ પડી જાય કદાચ તો લાગે ઓછું, ના કાસ કાસ ઘરી જાય પગમાં, મરતા જાય અને નુકસાન કરતા જાય. એટલે મરતા જાય પણ નુકસાન ન કરે. એટલા જીવનું કલ્યાણ કરવું છે. બોલો જોયું, આવો સંકલ્પ કરીને અને આવ્યા છે. વિશાળ દ્રષ્ટિ જોઈને હરિભક્તને પાણી પાય, એનું જમે, એનું જમાડે. જોયું? પછી ખાંડલા છે કુંડ, એટલે એ ધામમાં જવાની થઈ. હા, ખબર કીધું ધણીને કે આ છે ને કામે જતા નહીં, મારે 10 વાગે ધામમાં જવું છે.
ઓલે કહે છે વાહદી કરશો, રોટલા કરશો ને જાવ કે જવાની. તો ખાઈ પીને ગાડી વી ગયો. જ્યાં ગયો તો થોડોક હાથે હાંક્યું, પછી વિચાર થયો કે કોઈ દી ખોટું બોલ્યા નથી અને જે બોલ્યા પણ થાય છે, એ કદાચ વહી જાય તો કે હાથથી મૂકીને પાછો આવ્યો. વાત કરી કે તું કહેતી કે જવું છે કઈ 10 વાગે એમ કે હા, તો કે હું તને એકાદશી આપું, પાંચ એકાદશી દિવસ હું છે ને ફરાળ કરીશ, એનું પુણ્ય તને આપું. હા ડોહી કે અરે ભગવાન, તું મારી ભેગો 70 વર્ષ રહ્યો અને મને તો ઓળખી નહીં કે આવો ને આવો કોરબો ધડાક કર્યો, આવો જરાય અડ્યું નહીં કાંઈ. તો કે સાંભળ કે આજ કહી દઉં કે તારી એકાદશી મને કંઈ થાય નહીં. મારા હાથના જેને રોટલા ખાધા, મારા ગોળાનું પાણી પીધું, હગાવાલા જે આવ્યા છે ને એ બધાયનું મારે કલ્યાણ કરવું છે. હાથના રોટલા ખાય એનું પાણી પીધું ને આ ગોળાનું, એ બધાયનું મારે કલ્યાણ કરવું. આ દ્વારા મહારાજ કે મનવારું પૂરી કરવી છે. એટલે ભગવાન સામેથી જીવનું કલ્યાણ કરવા આવે ને ત્યારે કાંઈ જુએ નહીં. અને આપણે ધામમાં જવું હોય ને તો આપણે ચોખ્ખું થવું પડે. ખાલી વેપારી હોય ને વેપારી, ઘઉં, બાજરો, મકાઈ, જુવાર, માંડવી, આ તેલ આ બધા હોય ને, અને ભાવ સડે આવે, પછી પટેલિયા બેઠા હોય ક્યાં દિલ્હીમાં, ખાટલો નાખીને હોક્કા પાણી થાય. પટેલ કે હા માંડવી જેવી છે? તો કે હા હા હા, તો બેટા નહીં ઓલું અમે રૂમ છે ને એમાં જોઈ લો, તમે જોઈ લો, એમાં ઉઠે નહીં. પછી ખોલીને જુએ કે ભાઈ લઈ આવે કે આમ છે તેમ છે, કે જેવી છે એવી તારે જોઈ છે તો લઈ જા, એટલે બંધ કરી જવા દે. ભાવ સડે ને ત્યારે વેપારી જેવો હોય ને એવો માલ લઈ લે, અને ડાઉન હોય ને ત્યારે ખેડૂત સામે જાય ને તો એમ થઈ જાય. એમ જ્યારે ભગવાન મોટા પર સામેથી જીવનું કલ્યાણ કરવા આવે ને ત્યારે જીવના અવગુણ સામે જુએ નહીં. અને આપણે અક્ષરધામમાં જવું હોય ને તો ચોખ્ખા થવું પડે, મેલું ન હાલે. આપણે ઘર છે, ખબર પડી?
આપણે ધામમાં જવું છે, ઓલા છે ને આવી જાય ને તો બેસી જાય, બેસી જાય. આ નથી યાત્રામાં જાય ત્યારે જેવા માલ ભરી દેવાનો હોય, પેલા ટબા ટબા ગોતે એમ કા મુક્ત સ્વામી, બરાબર ને? તમે એમ કરતા કે નહીં? બે વાર ગયા, એક વાર ગયા? એક વાર ગયા, ઠીક. બીજી બે ટેમ મારી દો. તો એટલે 100 કરોડ મનવાર એટલા જીવનું કલ્યાણ કરવું છે. એટલો ભગવાન સ્વામિનારાયણ આ એનો સંકલ્પ છે અને એટલે જીવનું કલ્યાણ કરી નાખે, થઈ જાય. બોલો, સપટી વગર એની થઈ જાય. બોલો, સ્વામી વાતમાં લખ્યું, ભાદરાની અંદર વસરામ સુતાર હતા, રામાનંદ સ્વામીના શિષ્ય, પછી મહારાજના શિષ્ય એ થયા. પછી ખેતર ગયા, ત્યાંથી આવતા હતા, એક રાફડો હતો, રાફડો કીડીઓ નીકળે જાય ને આવે. ઘડીક ઉભા રહ્યા, વિચાર કે ઓહો, આ કીડીઓ, આનું કલ્યાણ કેમ થાય? આ કીડીઓ વિજાતી ભગવાન સ્વામિનારાયણ મનુષ્ય રૂપે છે, મનુષ્યને મનુષ્યને સંબંધ મેળાપ થાય, એનું કલ્યાણ થાય, આનું ક્યાંથી થાય? ઓહો, કીડીયાનો ઉદ્ધાર થાય. આમ સંકલ્પ કર્યો ને તો એક એક કડી એક વિમાનમાં ચતુર્ભુજ ધારણ કરી અને વિમાનમાં બે ગઈ. હા, ઘરાડ કરતી, હા, ઉપડી ગયું વિમાન બધા. પછી મહારાજ મૂળજી બ્રાહ્મણ ઓળખો ને કે નહીં? તો વાંધો નહીં. મહારાજ હતા, સભાગૃહમાં બેઠા હતા. વશરામભાઈ હવે મહારાજ, હા, આ તો આમ થયું. મહારાજ એમાં શું કે જ્યારે ભગવાન પૃથ્વી પર પ્રગટ હોય, એનો ખરેખર આશ્રિત ભક્ત હોય ને, જે સંકલ્પ કરે એવું થાય. તમે ખાલી કીડીઓને કીધું, તમે આખા બ્રહ્માંડનું કીધું જ ને તો બધાનું કલ્યાણ થઈ જશે. સંભળાય છે ને? તમે ખાલી કીડીઓનો સંકલ્પ કર્યો, આજ ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી પર છે, તમે જે સંકલ્પ કરો ને એ બધે પૂરા થાય. બોલો, આ સર્વોપરી સત્તા, વીટો પાવર. હા, વીટો પાવર જોવે ને પછી ગોદરામ ખાલી જે કરી ઘા, પછી પાંચેરી હોય છે, પાણો હોય, જે હોય. એટલો એનો મહિમા છે, સમજે? ભગવાન પૃથ્વી પર હોય ને, જે ભક્ત જે સંકલ્પ કરે ને એ બધે પૂરા થાય. ભગવાનનો પ્રતાપ છે, એટલી એની શક્તિ છે. જો તમે આખા બ્રહ્માંડ છે ને, એના દરેક જીવ છે ધામમાં જાય તો ઉપડી ગયા હોત, ખાલી થઈ જાત. એનું કારણ સૂર્ય છે એટલે અંધારું ન હોય, અને અંધારું હોય તો સૂર્યની મહત્તા ન કહેવાય. અંધારું આવે ને તો સૂર્યની મહત્તા ન કહેવાય. સૂર્ય એટલે શું? પ્રકાશ. જ્યાં જ્ઞાન હોય ત્યાં અજ્ઞાન ન હોય, અજ્ઞાન હોય ત્યાં જ્ઞાન ન હોય. જ્યાં રામ ત્યાં નહીં કામ, જ્યાં કામ ત્યાં નહીં રામ. એટલી બધી એની સત્તા છે. એટલા જીવનું કલ્યાણ કરવું, સમજે ને, બરોબર, ગમે એમ કરીને. કારણ સામેથી આવ્યા છે કલ્યાણ કરવા, તો બસ કરવું જ પડે ને. સભ્યો ઘટતા હોય યાત્રામાં તો ભરી દેવાય પછી. હું કાંઈ થાય ને કે યાત્રા પડી છે તો શું કરવું પડે? આજની કથામાં એ સમજે ને, ભગવાન સ્વામિનારાયણ એ સર્વોપરી કેવી રીતે કાર્ય કરીને, વાતો કરવાથી નહીં. કુરાન સ્વામી લખ્યું ભક્તતાણી ચોથા પ્રકારમાં, ભગવાન સર્વોપરી કેવી રીતે મોટા મંદિર કર્યા એમ, મોટા મોટા યજ્ઞ કર્યા? નહીં નહીં, મોટા મંદિર તો અત્યારે પરોક્ષની અંદર રામેશ્વરમાં 30 વીઘામાં મંદિર છે રામેશ્વર ભગવાનનું. કેટલામાં? 30 વીઘામાં. બોલો, અત્યારે હાલ થઈ ગયો. એનાથી નહીં, પણ સાધુ સત્સંગી દ્વારા કાર્ય કર્યા. મંદિર ચૈતન્ય, આ મંદિર તો ઓલા છે, પણ હરિભક્તો, સાધુ સત્સંગી, બહેનો, પુરુષો, આ બધા ચૈતન્ય મંદિર છે. એ દ્વારા મહારાજ કેટલું કામ કર્યું ને, પોતે કેટલું કર્યું, કેટલું મંદિર દ્વારા, કેટલું ઈશ્વર્ય, કેટલું સત્સંગ દ્વારા. જો જે થાય ટાણે એ પછી ન થાય નાણે, બસ. જ્યારે જેવો સમય જેવો ટાણો.
આમાં શું લખ્યું બોર્ડમાં? બરાબર હસું છે? કર્યું પણ પ્રયોગ કર્યો, અમલમાં મૂકી વાત? બોર્ડમાં તો છે, તમે અમલમાં મૂકી એમ પ્રેક્ટિકલ કરો તો કે ને રોટલો થઈ ગયો, ખાવાને કેમ ખબર પડે? રસોઈ થઈ પણ જ્યાં સુધી ખાવ ને ત્યાં સુધી ખારી મોળી તીખી ખબર પડે નહીં. થયું ને? ક્યારે તનતોડ મહેનત કરો તોય રાજી ન થાય, ક્યારે ખાલી હાથ જોડવા માત્રથી થાય. જો જો આજનો સૂર્ય કેવો પ્રકાશ કરે હળહળતો. હમ આજનો આજે સૂર્ય જો ભગવાન સામેથી ભક્તોનું કલ્યાણ કરવા પધારે. નરસિંહ મહેતાનું જોયું કેવી એની સ્થિતિ, કેવી સમજણ. ભગવાન મળે તો શરીર રાખવાનું, નકર છોડવાનું. કેટલો સંકલ્પ હતો. પછી એ સંકલ્પ સત્ય કરવા ગયા ગિરનારમાં ભૈરવ ખાવા. ઝાડવા પર પેઢી ચડ્યા અને કે ભગવાન મળે તો દેહ રાખો તો પડું. આમ કરી તો કે નરસિંહ ઘીરે જા, ઘીરે જા, શા માટે મરશો? તને ભગવાન મળશે. આમ જોયું કોઈ માણસ નહીં. મારું મન છે ને શંકા કરે, પાછો ગયો, પાછો ત્રણ વાર થયો. પછી ઘીરે પછી ભગવાન મળ્યા છે ને. ભગવાન પરીક્ષા કરે ખરા, ન કરે નથી હો, તે પછી મળે. કારણ ભાવ હાસો છે ખોટો એમ. નકર હોનું હોય એ ડુંગળીના ભાવમાં લઈ જાય. હોનું હોય ને એ ડુંગળીના ભાવમાં લઈ જાય. ડુંગળી ભાવ કયો હોય? તોડી નાખે કા. કેટલા દી હોય એ આકાશવાણી એ ભગવાનની હતી. ભગવાન પોતે બોલ્યા અને એ પોતાનું વસન એ પોતાનું સત્ય કરવું પડે ને. તને સામેથી મળશે. દર્શન જવું પડે દેવા. પણ બોલીને ફરી જાય તો ન હાલે. હાલે કઈ એવું થોડુંક હાલે કઈ? તને સામેથી મળી કોણ હતું? એ જ હતા, બીજું કોઈ નહોતું. પણ આનો ભાવ જોતો હતા ક્યાં છે, કોઈ દેખાડો. પાછો સંગ પાછો ત્રણ વાર થયું. તો આને થયું આસ્થા બંધાણી કે નહીં, હાચી વાત છે, બસ આવ્યા.
એમ ક્યારે ભગવાન ટકો કરી નાખે એમ હજીયા વિનાનો નક્કી ન કરે કાંઈ, સમજે ને? હજીયો ન ફેરવે અને ટકો બનાવી દે ફર્સ્ટ ક્લાસ લાહો લાભ. એટલે સંસારમાં ધાર્યું ન થાય તો બિચારો ગરીબ પીડ્યો રહે. ધાર્યું થાય તો તો વાંધો ન આવે, ધાર્યું ન થાય એટલે પછી ઢીલો ઢ થઈ જાય. બોલો સહજાનંદ.